કે કેવો આપણે એનું ગૌરવ લઈ શકીએ અને કેવો ચારણ આપણને મળ્યો મા ભગવતી દયાથી. કે એના કંઠને કેણી પરે ખુદ વિશંભરનો વાસ છે. એના કંઠને કેણી પરે ખુદ વિશંભરનો વાસ છે. એની જીભ પર જગદંબ ઈ સરતાજ રમતી રાસ છે. અનગોળવાણી એકની અમૃત કેરા પાન છે. સાહિત્યનો શાયર અમાણો ભરપૂર ભીખુદાન છે, ભરપૂર ભીખુદાન છે. અને હવે શબ્દો જોજો કેવી રીતે ઉપમા જોજો. દીપમણી છે અમ દેશનો પરદેશ લગ પ્રકાશ છે. દીપમણી છે અમ દેશનો પરદેશ લગ પ્રકાશ છે. હર રાગ કેરા હાથનો પરવાન એની પાસ છે. ખખડાવતો રોવરાવતો ગહકાર કરતો ગાન છે. સાહિત્યનો શાયર અમાણો ભરપૂર ભીખુદાન છે, ભરપૂર ભીખુદાન છે. હર હર. અને હવે કડી ભગત બાપુની કવિતા હોય, મેઘાણીની હોય, દાદની હોય, આદિ કવિઓની ઘણી કવિતાઓ, પણ એ કવિતા રૂપી મણકા પીડ્યા હતા. એમાં શું કર્યું કે આદિ કવિઓ તણા મણકા હતા કવિતાઓના. કંઈક આદિ કવિઓ તણા મણકા હતા કવિતાઓના, હીર દોર ગુથી હરખથી કર્યા મૂલ ઈ મોતીડાઓના. એમાં હીરના દોર પૂરી અને ઈ મોતીડાના મૂલ કર્યા, ખબર પડી કેવી કવિતા. કંઈક આદહી કવિઓ તણા મણકા હતા કવિતાઓના, હીર દોર ગૂંથી હરખથી કર્યા મૂલ ઈ મોતીડાઓના. અનગળ વાણી એહની અનગળ આત્મ જ્ઞાન છે, સાહિત્યનો શાયર અમાણો ભરપૂર ભીખુદાન છે. મુખ બોલ મોતી પુષ્પ વેલી ગુલાબ ને કરેણ છે, જીવતર તણી વાતું ધરતી વજન વાળા વેણ છે. જીવતર તણી વાતું ધરતી વજન વાળા વેણ છે. કહે રાજ કંઠમાં મોર મહેકે સત્ય એ સુદાન છે, સાહિત્યનો શાયર અમાણો ભરપૂર ભીખુદાન છે, ભરપૂર.